વહેલી સવારે સૌથી પહેલા બુથ પર પહોંચવાનો સંકલ્પ લીધેલો અને વધુમાં વધુ મતદાન થાય તે માટે આજે વહેલી સવારથી બુથે ચારે કિનારે ફરીને લોકોને જાગૃત કરીને વધુમાં વધુ મતદાન કરાવવાનો પ્રયાસ કર્યો મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે કે છેલ્લા અનેક વર્ષોથી જે વ્યક્તિએ તેમને અલગ અલગ વ્યવસ્થાઓ થકી તેમનું જીવન સ્તર સુધરે તે માટે જોડે કાશ્મીર થી લઈને કન્યાકુમારી છે तमाम वर्गो एक संकल्प कि मोदी जी का तीसरा शासन आएगा और ये देश की व्यवस्था होगा और विस्तृतीकरण के कारण सभी को ज्यादा से ज्यादा मदद मिलेगी आदेश वरना नागरिकों संकल्प जोड़े गुजरात ना भी सौ नागरिकों आदेश हित सरकार लाट

એ લોકોને નાની મોટી કોઈ બી બીમારી આવે તો એ બીમારીને હવે સ્વાસ્થ્યની ચિંતા એમના દીકરા દીકરી નથી કરવાની માત્ર હોસ્પિટલ સુધી પહોંચાડ્યા હોસ્પિટલમાં સંપૂર્ણ ટ્રીટમેન્ટ એમને આયુષ્યમાન ભારત કાર્ડ દ્વારા મળવાની છે આ અદ્ભુત દિવસો દેશના સૌ ગામડાઓમાં સૌ શહેરોમાં આવનારા દિવસોમાં આપણા વડીલોને પ્રાપ્ત હોવાના છે ને એમના આશીર્વાદથી એમના આશીર્વાદથી આજે

મારી નાખવા માટે એક કરોડ રૂપિયા અને સાથે હથિયારો મંગાવવાનું જેમને કામ કર્યું હતું એને પકડીને જેલના હવાલે બંધ કરવાનું કામ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવ્યું ત્યારે કાલે જે ઓડિયો વાયરલ થયો જે પ્રકારે કોંગ્રેસ ના લોકો એને છોડાવવા માટે જે પ્રયાસ કરી રહ્યા છે આ જોઈને ખુબ દુઃખ થયું છે આજે એને જવાબ આપવાનો દિવસ છે અને કડક જવાબ આપવાનો દિવસ છે